ખસોની આવે ધારા ગરવાળીએ અને ઓલી તારી ડાભુમાં મારા આપા દીવા બરે. એ પણ આવને આવને મારી મેલડીના માંડવે, એ તને ખતથી રમાડું ખેતલા.
લડતો લડતો આવે એ વીરા, લડતો લડતો આવે. એ તારો ખેતર વાળો રાજા, તારો ખેતર વાળો રાજા.
કોંડીલે મારી ચામુંડા વહે વહે દુનિયા ખાનો દાદા. એ મારી ભૂખાને ભૂખાને મારી ચામુંડા ભોજન. મામા એ તેજી સડું પૂરતી મારી ડાભીની ચામુંડા.
ચોટીલા વાળી, ચોટીલા વાળી, ચમક દોલારી, આભે બાજુ અવતારી. અસુરીઓને, અસુરીઓને, અસુરીઓને સંહાર કરવા આજ ચામુંડ આવ્યા હતા.
બોલાવો બોલાવો મારી હડકમોઈ દેવને બોલાવો. એ મારી ક્યાં ગઈ મારી હડકાયા ગુજરાતી લાલની ઝીલના મારી હડકમો મારી જગત જેને જાગરા દિયે એ મારી હડકવાય હગાનો પરે મારી હડકમોય હા. કેજી કેજો મારી કોઈ વાંધારાની મારી હડકમોય આધાર એ મને એકવાર કરે મારી હડકમોય. મારી કુડા કનિયાની કાલી નાગણી મારી મેલડી દેવી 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 દેવી. મામા જેમાં જેમાં કોઈને વગડે મળી, કોઈને મારી મેલડી ઝઘડે મળી, કોઈને ઓરડે મળી મારી મેલડી દેવી, કોઈને હોશિયાળા યાહુડે મારી મેલડી મળી. દુનિયા માતા મેલડી કોઈને ઓરડે મળી, કોઈને વગડે મળી, ઝઘડે મળી. અને કોઈ કંગાળ માણા હોય ને હામાને પોગી ન શકતો હોય કે કદાચ મારી મેલડીના સાનિધ્યમાં જઈ અને તણે કાહુડા પાડે ને તેથી મારી મેલડી એમ કે એ ગાંડા, આજ તારા ત્રણે આહુડાનો હિસાબ જો જગતની માલપા લઈને ન વળું ને તો તો દુનિયાની માલપા મને કળયુગનો રાજા કોઈ મેલડી નો. મારી ઘડી ઘડીની વાતોની જાણનારી દેવી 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 દેવી. મારા કોઈ સાધુના ધૂણાની કાળી નાગણી મારી મેલડી તને ટકોરા નો હોય દેવી દેવી દેવી.
એ મેરિયા મારું જદી કયું માની જા, અન મારી સોગાડ હરે જગડા માંડમાં એ પણ રણમાં રણમાં હે મારા મેરિયા રોળાઈ જા. હે તને બાના રે લાગશે વા ઢાળી બૂટને બૂટને બૂટને. એવી માં ભગવતી જગદંબા મારી બાપડા દેથા ચારણની જોગમાં એ વાઢાળી બૂટ આવ્યા છે બાપ. અને એમાંય હવે મારી વડલી વાળી મેલડીનો માંડવો છે, અને એ માંડવાની માલિકા ભાઈઓ બહેનો માતાઓ વડીલો બધા બેઠા છો, નાના નાના બાળકો. એ ભાવથી ડાકના તાલે તાળીનો તાલ આપવાનો છે. મારી વાઢાળી બૂટ આવે છે એટલા માટે પણ શું કે બાપ, આ રેલગાડી રોકી માં એ આગ ગાડી રોકી, મારી હણવાળી બૂટ માં એ રેલગાડી રોકી માં.
હાય વાઢાળી,
અરે બાપ, એ મારી વડલી વાળી મેલડીને માનતા હોય તો ભાવથી બે હાથ ઊંચા કરો, ભાઈઓ બહેનો માતાઓ બધા તમામે તમામ. એ મારી વડલી વાળી મેલડીને માનતા હોય ઓય સાહેબ, અને ભાવથી નામના ઊંચા હાથ રાખીને ફક્ત બે મિનિટ તાળીનો તાલ આપવાનો છે. મારી વાઢાળી બૂટ આવ્યા છે એટલા માટે. પણ શું કે બાપ, આ ગોરાને નમાવ્યા માડી, ગોરાને નમાવ્યા, મારી હણવાળી બૂટ માં એ ગોરાને નમાવ્યા. આય વાઢાળી બૂટ, આય વાઢાળી બૂટ, આય વાઢાળી બૂટ.
હાય મારી મેરિયા ભુવાની દેવી, ભુવાની દેવી, ભુવાની.
આ ધૂડી, આ ઢોલકી.
દીધા માએ એ ગોરાને એ ભૂરી પીપરના જેદી માડી પાંદડા પાંદડા માડી ભૂરી પીપરના જેદી શિકોતર પાંદડા અન માડી મનખો માતાજી માને નાય એ પણ એને લઈ જાવ લઈ જાવ એ જેદી મારા પ્રભુની પાસ હે તેથી બોલી હોના ના કરી દે માલબાઈ ની શિકોતર માં કોતર માં કોતર માં. જોકે માં ભગવતી નો માંડવો છે ની માંડવાની માલપા મારી મુંડવીના અખાડા વાળી ગોરાહાના પાદર વાળી શેલકુવા વાળી માં શિકોતરની હાજરી છે સાહેબ. જોકે અમારા મારથી નાના ભાઈ અજયભાઈ નિંગાળા વાળા અમારા લાલજીભાઈને ખૂબ તમને આનંદ કરાવ્યો, પણ માં શિકોતર આવે છે એટલે માનો ભાવથી રાહડો ગાવો છે. માતાજીને ભગવાનને ઠાકરને માનતા હોય, મારી મેલડીના માંડવાની માલપા બેઠા હોય એ તો ભાવથી તાળીનો તાલ આપજો. એથી મજા આવે તો કંઈક પાંચ પચીસ રૂપિયા નાખીને માને વધાવજો. પણ શું કે બાપ, હવે રાહડે રમે માં, રાહડે રમે માં ગેલા શિકોતર માડી રાહડે રમે માં.
દરિયો ડોલાવે મારી દરિયો ડોલાવે, એ દરિયાની દેવી મારી દરિયો ડોલાવે,
એ દરિયો ડોલાવે માડી દરિયો ડોલાવે, એ દરિયાની દેવી માડી દરિયો ડોલાવે.
જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર, જય
શિકોતર મહાત કી જય.
હવે વડાળી મંડળ
મુનાભાઈ બુવા બસો ને એક થી માં ભગવતી મેલડી નદમાં વડલીવાળી મેલડી જાજો. હવે
બધા જ મંડળની અહીંયા માતાજીના ધામની અંદર સેવા છે. એમાં એક આ વડાળી મંડળ જે વાસણ સાફ કરવામાં અને સાફ સફાઈની અંદર.